ડીઝલ કાર બનાવવાનું બંધ કરો. નમસ્કાર, સ્વાગત છે તમારું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. નીતિન ગડકરીનું મોટું નિવેદન, ડીઝલ કાર બનાવવાનું બંધ કરો, નહીં તો વેચવી પણ મુશ્કેલ બનશે. વૈષ્ણોદેવી માર્ગે ભૂસ્ખલન થતા અનેક યાત્રીઓ ફસાયા હોવાના સમાચાર સામે આવ્યા છે. પંજાબી સિંગર એપી ઢિલોનના ઘર પર ફાયરિંગ. સલમાન ખાન સાથેની દોસ્તી પર ગેંગસ્ટર લોરેન્સે આપી ધમકી. 8 મહિનામાં 2.5 કરોડ ભક્તોએ રામલલાના દર્શન કર્યા. દરરોજ 70,000 ભક્તો આવી રહ્યા છે. ઓગસ્ટ મહિનામાં જીએસટી કલેક્શનમાં 10 ટકાનો થયો વધારો. રૂપિયા 1.75 લાખ કરોડનું થયું કલેક્શન. અમેરિકા જવાનું વળગણ ભારતીયોમાં વધારે. હજારો ભારતીય એક જ બાસમાં કેનેડાથી ચાલતા અમેરિકામાં ઘૂસ્યા. પાકિસ્તાનમાં ગાંધીના માર્ગે આંદોલન કરીને બલોચિસ્તાનની મહરંગ બલોચે પાકિસ્તાની સરકારની ચિંતામાં વધારો કર્યો. ઇથેનોલે સરકારના 99,000 કરોડ રૂપિયા બચાવ્યા માટે હરદીપસિંહ પુરીએ ઉત્પાદન વધારવાની મંજૂરી આપી. પાકિસ્તાનમાં ઉદ્ઘાટન થતાની 30 મિનિટની અંદર જ આખે આખો મોલ ભીડે લૂંટી લીધો. ડ્રીમ બજારનું સપનું તૂટી ગયું. અમેરિકામાં શખ્સે પાડોશીના ઘરમાં ઘૂસીને કરી અંધાધૂંધ ફાયરિંગ. ત્રણ મહિલાઓની હત્યા અને બે ઘાયલ. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.